હું કરો અલ્લા અહીંયા બેઠા બેઠા?
ઠંડી ઠંડી, બહુ ઠંડી.
ઠંડી હે તેમાં તો તાપ કરવા બેઠા હે.
તાપ કરી, ઠંડી તો બહુ જ છે.
મને તો ઠંડી લાગતી જ નહીં. દાડામાં બે દન નવું હવાર હાજ.
ઠંડી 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 તો બહુ જ પડે, તેમાં તો અમે તાપ કર્યો હોય.
ઠંડી ઠંડી, બહુ ઠંડી. હું તો એક મહિને નાયે નહીં.
હવા હવારમાં મારે તો ઉઠવું પડે ને ગરમ પાણી કરીને નાહવું પડે.
અને હવારમાં હું રોટલી હારે તો ઓલા બરફ ખાઉં હું.
લા ઠંડી તો બહુ લાગે હે ને હવે હું તો જો ઘરે જઈને પાંચ ગોદડા ઓઢીને સુઈ જઉં.
હું તો હવારમાં વહેલા 5 વાગે ઉઠું ને ઠંડા પાણી નવું, ઈ અંદર બરફના કટકા નાખીને.
અરે બાપા, અત્યારે તો શું ખાવું હવે? દાંતે જતા રહ્યા. અમે તો અમારી જવાની કાજુ, બદામ, ટોપરા, લીલવા બધું ખાતા હતા. હવે સરકારે મોંઘું કરી, શું ખાવું?
તમે તો બબે જાકેટ ઓઢીને બેઠા હો, મેં તો એક સાલ ઓઢી તો મને તો ઠંડી નહીં લાગતી. આ તમને ચમ આટલી બધી ઠંડી લાગે છે?
કાલ શનિવાર હે ને વહેલા ઉઠીને નાહવું પડશે, મારું શું થાય?
એટલે તારા ઘરે બરફ પડ્યો હશે?
હા, શું કામ હતું તમારે? ચાલુ કરો.
એટલે મારા ઘરે ચાર પાંચ આવડા આવડા જ બરફના કટકા પડ્યા. હવે ઈ તો ઓછા પડશે, એટલે ખાવા કામ હતા બરફના કટકા.
એટલે તો ઉનાળો હતો ને તલાઈમાં નવાતું હતું. આ તો ઠંડી આવી, ગરમ પાણીને નહીં નવાતું. તમે આટલા બધા જાડા જ કેમ લાગો?
ઈ તો સાલ સાલ ઓઢી એટલે જાડો લાગુ હું.
એટલે આવું બધું શું પહેરી?
એટલે કઈ નહીં લા.
લા.
લા કાઢું કાઢું પણ કાઢું કાઢું બતો રો.
ચાલ, એક, બે, ત્રણ, ચાર, ચાર ચાર જાકેટ પહેરે ને તમે કહો મને ઠંડી નહીં લાગતી, પછી ના જ લાગે ને ઠંડી.
એટલે હું તો જઉં, મને તો ઠંડી બહુ લાગે હે.